Hello friends, good morning. જો ફુલાવરનું શાક તમારે બનાવવું હોય તો સિમ્પલ ગુજરાતી શાક તો બની જ જાય છે, પણ આજે હું એને એક અલગ રીતથી બનાવી છું. જો તમે પણ આ રીતે બનાવશો તો બાળકો એકદમ ખુશ થઈને ખાશે. તો ચાલો આપણે ફુલાવરની પ્રોસેસ કરી લઈએ. તો સૌપ્રથમ હું આ ફુલાવરને નાના નાના પીસમાં અલગ કરી દઈશ અને એને પહેલાં બાફી દઈશ. ચાલો, તો ફુલાવરને મેં બાફવા મૂકી દીધું છે કુકરમાં અને રોટલીનો લોટ પણ બાંધી દીધો છે. હવે હું ડુંગળી, ટામેટાં અને લસણની તૈયારી કરીશ. જો સબ્જીની બીજી તૈયારી કરવા માટે મેં ત્રણ સરસ ટામેટાં લઈ લીધા છે, ડુંગળી લીધી છે અને આઠથી દસ મરચાં લીધા છે અને લસણની એક મોટી ડળી લીધી છે. હવે આ બધું હું સરસ સુધારીને તૈયાર કરી દઈશ. બરાબર છે. ડુંગળી મેં પાંચ એટલા માટે લીધી છે કે તેલને તેલની અંદર એને જેટલી વધારે સાંતળીશું એટલો ટેસ્ટ વધારે આવશે અને જેમ જેમ સાંતળીશું એમ ડુંગળીની ગ્રેવી આટલી જ થઈ જશે. જો મારી પાસે આવું સરસ ચોપર છે. આ ચોપર અમેરિકાનું છે, બહુ મસ્ત છે. મેં એની અંદર બધી ડુંગળી નાખી દીધી છે અને હવે હું આને ફીટ કરી દઈશ. અને હવે આ રીતે હું ગોળ ગોળ ફેરવી એટલે સરસ ચોપ થઈ જશે. તો ડુંગળી એકદમ સરસ ઝીણી ઝીણી કટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ બારીક થઈ છે. એટલે આ ચોપર મારું એકદમ ફેવરિટ છે. તમે પણ આવું ચોપર ઓનલાઈન મળે જ છે, તમે મંગાવી શકો છો. મને તો મારા સાસુએ આપ્યું છે, એટલે આ ચોપર મારું ફેવરિટ છે. આંખો બળતી નથી અને ડુંગળી એકદમ ઝીણી ચોપ થઈ જાય છે. હવે ડુંગળી કાઢીને હું ટામેટા ચોપ કરીશ આની અંદર, એટલે એની પણ એકદમ ઝીણી ઝીણી ગ્રેવી તૈયાર થઈ જાય. જુઓ, ટામેટા પણ એકદમ સરસ ઝીણા ઝીણા થઈ ગયા છે. હવે હું મરચાં અને લસણ કરી નાખીશ. મરચાંને ઝીણા સમારી નાખીશ અને લસણને ફોલીને તૈયાર કરી દઈશ. બરાબર છે. જો આપણે વઘાર કરવા માટે તેલ લઈ લીધું છે. તેલ મેં બે ડોકલી લીધું છે, બરાબર. હવે આપણે લસણ નાખીશું એમાં. લસણ આ રીતે આખું જ નાખવાનું છે. લસણને ટીચવાનું નથી કે ઝીણું પણ કરવાનું નથી. તો આ રીતે આખું લસણ તેલમાં થઈ જશે એટલે એકદમ સ્વાદિષ્ટ લાગશે, કાજુ જેવું લાગશે. હવે લસણને થવા દઈએ.
લસણ થઈ જાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરીશું. જો લસણ કેવું સરસ થઈ ગયું છે, એકદમ મસ્ત થઈ ગયું છે અને સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ડુંગળી એડ કરીશું. તો ડુંગળી એકદમ ઝીણી છે, બરાબર એને ડુંગળીને સાંતળવાની છે. હવે હવે ડુંગળીને બહુ લોંગ ટાઈમ સુધી સાંતળવાની છે. એકદમ ગ્રેવી થઈ જાય, બ્રાઉન થઈ જાય ત્યાં સુધી કરવાની છે. તો ડુંગળી આપણી એકદમ સરસ રીતે પકડી ગઈ છે. હવે આ જ સમયે આપણે એની અંદર હિંગ નાખી દઈશું. હિંગ એડ કરીશું, પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું મરચું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી મેં એની અંદર આ આજીનો મોટો પણ નાખી દઈશું. હવે લીલા મરચાં નાખીશ. આ થોડા ઊભી સ્લાઈસમાં કાપેલા છે અને બીજા ઝીણા મરચાં પણ છે કાપેલા. આ બધું હવે હું સરસ રીતે મિક્સ કરી દઈશ. પહેલા મરચાં સરસ રીતે સંતળાઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. જો મરચાં પણ આવા સરસ રીતે થઈ ગયા છે, તો હવે આપણે એની અંદર ટામેટા એડ કરીશું અને ટામેટાને ચડવા દઈશું. હવે આ રીતે આપણે ટામેટાને બરાબર એકદમ મિક્સ થઈ જવા દઈશું. એની પણ સરસ ગ્રેવી કરી દઈશું. જુઓ, ટામેટા સરસ રીતે એકદમ થઈ ગયા છે, એકદમ ગ્રેવી સરસ થઈ ગઈ છે, ચડી ગયા છે. હવે આપણે આ સમયે એની અંદર આ છોલે મસાલો એડ કરીશું. એનાથી સ્વાદ એકદમ મસ્ત થશે અને મિક્સ કરી દઈશું.
મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર થોડુંક, એટલે અડધાથી ઓછો ગ્લાસ જેટલું પાણી આપણે આની અંદર એડ કરીશું. જુઓ, મેં આ અડધા ગ્લાસથી પણ ઓછું પાણી લીધું છે, એટલે લગભગ સો ગ્રામ કરતાં પણ થોડું ઓછું. અને હવે આપણે પાણી એડ કરીને થોડી વાર ગ્રેવીને ઉકળવા દઈશું અને પછી એની અંદર ફુલાવર એડ કરી દઈશું. તો ગ્રેવી એકદમ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એની અંદર ફુલાવર એડ કરી દઈશું. ફુલાવર પહેલેથી જ આપણે બાફીને રાખ્યું છે, એટલે એને ચડવવાનું તો છે નહીં, બસ ધીમે ધીમે થોડું મિક્સ કરી દેવાનું આવે આ રીતે. તો ફુલાવર સરસ રીતે મિક્સ કરી દીધું છે, તૈયાર છે, બરાબર. હવે આપણે એની ઉપર થોડી કોથમીર ભભરાવીને મૂકી દઈશું અને પછી આપણે આ શાકને રોટલી કે પરોઠા સાથે ખાઈશું. મેં રોટલી બનાવી છે, તમે પણ રોટલી બનાવજો અને આ શાક બનાવજો અને ચોક્કસથી ખાઈને ટેસ્ટ ચોક્કસથી કરજો. એક વાર તો ટ્રાય ચોક્કસ મારજો, બરાબર છે? બાય.